તમે જે સ્ટીલ ટ્રેક કંપનીનું મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સ્ટીલ ટ્રેક કંપનીનું આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર વીસ એકવીસના મોડલનું આ tractor, engine powerful, company fitting આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. શોરૂમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, એક હાથે ચલાવેલું, ફૂલ સાચવેલું સ્ટીલ ટ્રેક કંપનીનું ટ્રેક્ટર અને અત્યારે ખૂબ જ સક્સેસ પણ છે અને ખૂબ જ વેચાઈ પણ રહ્યા છે, ખૂબ જ માર્કેટમાં છે આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ રૂબરૂ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સતી સારા, ટાયર પણ કંપનીના ન્યૂ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરની અંદર ક્યાંય પણ સડો પણ નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નહીં જોવા મળે. કિંમતની વાત કરું તો એક લાખ નેવું હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, ગોંડલ તાલુકાની અંદર જોવા મળશે, સાતલપુર. હવે તમારે વિનુભાઈનું ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિનુભાઈના આમ સત્તાણું બે સિત્તેરવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.